Chhota Udepur ખાતે તાંત્રિક વિધિ દરમિયાન બાળકી રીતા તળવીની બલિ ચડાવવાના મામલે પોલીસે નવો ખુલાસો કર્યો. સમગ્ર ઘટનાને લઈને પોલીસે જણાવ્યું કે તાંત્રિક વિધિના કારણે હત્યા કરવામાં આવી નથી, પરંતુ આરોપી માનસિક રીતે વિકૃત હોવાને કારણે હત્યા કરી છે. બાળકીના પિતાએ આરોપીની બહેનની હત્યા કરી હોવાનું આરોપી પોતાના મનમાં માનતો હતો, જો કે હકીકતમાં આરોપીની બહેનો જીવિત છે. Chhota Udepur તાંત્રિક વિધિમાં બાળકીની બલિ ચડાવવા મામલે પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે જણાવ્યું કે તાંત્રિક વિધિના કારણે હત્યા કરવામાં નથી આવી, પરંતુ આરોપી માનસિક રીતે વિકૃત હોવાના કારણે આ હત્યા થઈ. આરોપી લાડુ તડવીએ માનસિક વિકૃતિના કારણે હત્યા કરી હોવાનું પોલીસનું કહેવું છે. બાળકીના પિતાએ આરોપીની બહેનની હત્યા કરી હોવાનું આરોપી પોતાના મનમાં માનતો હતો અને તેને લઈને હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. જોકે હકીકતમાં આરોપીની બહેનો જીવિત છે, એટલે કે આરોપી માનસિક વિકૃત હોવાનું હાલ તો જોવા મળી રહ્યું છે. Chhota Udepur માં તાંત્રિક વિધિમાં બાળકીની બલિ ચડાવવાનો સમગ્ર મામલો ગઈકાલે જોવા મળ્યો હતો. આ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ દરમિયાન અનેક ખુલાસા થયા. પોલીસ તપાસમાં તાંત્રિક વિધિને લઈને હત્યા થઈ હોવાનો પોલીસે ઇનકાર કર્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક ફોનલાઈન પર જોડાયા છે. રફીક, એક તરફ તાંત્રિક વિધિના કારણે આ બાળકીની હત્યા કરી હોવાનો પોલીસ તપાસ પોલીસમાં ઇનકાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ પોલીસ તપાસમાં ખુલાસો થયો છે તે બાબત શું સામે આવી છે?
જે આપને જણાવી દઉં કે મહિલા જે છે માતા, તેણે ફરિયાદ આપી છે કે બલિ ચડાવવા માટે હત્યા થઈ છે. ત્યારે બીજી તરફ ગઈકાલે એએસપી સાહેબ છે, જેઓ તપાસ કરનાર અધિકારી છે, તેઓએ ગઈકાલે મીડિયાને બ્રીફિંગ કર્યું હતું, જેમાં બલિ ચડાવવા માટે હત્યા થઈ હોવાનું કહ્યું હતું. જ્યારે જિલ્લા પોલીસ વડા આજે પ્રેસ રિલીઝ કરી અને એવી વાત જણાવી રહ્યા છે કે હત્યા થઈ છે, જે બલિ ચડાવવા માટે નથી હત્યા થઈ, આવી વાત કરી રહ્યા છે. ત્યારે હવે તપાસમાં ખુલાસા થશે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે એ જ વિભાગના અધિકારીઓ બે અલગ અલગ વાત કરી રહ્યા છે, ત્યારે હવે આગળની તપાસમાં શું થશે તે તો જોવાનું રહ્યું. પરંતુ ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને ભાજપના પ્રમુખે જણાવ્યું છે કે આની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અને સાચી દિશામાં તપાસ થાય તે માટે ગૃહમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે, આવી વાત કરવામાં આવી રહી છે. આ પોલીસ વિભાગ અલગ અલગ વાત થઈ રહી છે, તેમાં માતાએ જણાવ્યું છે કે મારી દીકરીની જે બલિ ચડાવવામાં આવી છે અને તેની તપાસ થવી જોઈએ અને ફાંસીના માચડે ચડાવવો જોઈએ. ત્યારે હવે પોલીસ તપાસમાં શું આગળ કરે છે તે જોવાનું રહ્યું. હાલ તો જિલ્લા પોલીસ વડાએ જે પ્રેસ રિલીઝ કરી છે તેમાં હત્યા થઈ હોવાની વાત કરવામાં આવી રહી છે.
આભાર માહિતી આપવા માટે.